સોઈલ લેબ સોઈલ હેલ્થ કેરમાં સ્વાગત છે. આજે આપણે આંબાની કલમોની ખાડાની તૈયારી કેવી રીતે કરવી તેના વિશે આપણે જાણીશું. કલમોની રોપણી માટે તૈયાર કરેલ જમીન 1 મીટર બાય 1 મીટર અથવા 3 ફૂટ બાય 3 ફૂટનો માપના ખાડા ઉનાળામાં કરવા. આ ખાડામાંથી નીકળેલ માટી 15થી 20 દિવસ તપવા દેવી. ત્યારબાદ ખાડામાં નીચલા અડધા ભાગમાં ભરવાની માટી 20થી 25 કિલો છાણિયું ખાતર, 500 ગ્રામ સુપર ફોસ્ફેટ, 500 ગ્રામ મ્યુરેટ ઓફ પોટાશ ભેળવી ખાડા પૂરવા. ખાડાના ઉપલા 30 સેન્ટીમીટર ભાગને સાદી માટી પૂરવી અને ઉધઈનો જો ઉપદ્રવ હોય તો 100 ગ્રામ ઝાડ મિથાઇલ પેરાથિનોલ 2% પાવડર માટીમાં ભેળવી ખાડા પૂરવા. આજુબાજુની જમીનની સપાટી કરતાં ખાડામાં થોડી વધુ માટી પૂરવી. આ ખાડાની વચ્ચે લાકડાની ખીટી મારવી. આંબાના કલમોની રોપણી. આંબાના રોપણી માટે પ્રમાણિત કરેલી કલમો જ વાપરવી. આવી કલમો બાગાયતી ખાતાની નર્સરી, કૃષિ યુનિવર્સિટી, સરકાર માન્ય ખાનગી નર્સરીમાંથી મળી શકે છે. આંબાની કલમોમાં વર્ષમાં ગમે ત્યારે રોપી શકાય છે, પરંતુ જો ચોમાસાની શરૂઆતના વાદળછાયા અને ધીમા ઝરમર વરસાદ વરસતા રોપણી કરવામાં આવે તો તેનું ઉત્તમ પરિણામ મળે છે. આ કલમોને ચોમાસામાં 3 માસ દરમિયાન વરસાદનું પાણી મળવાથી કલમો જમીનમાં બરાબર જામી જાય છે. કલમોમાં રોપ્યા પછી તુરંત જ ત્યારબાદ ચોમાસામાં જો પૂરતો વરસાદ ન હોય તો ત્યારે તેને પિયત આપવું જોઈએ. રોપણી પહેલાં ખાડાની મધ્યમાં ખીટીની જગ્યાએ જરૂર પ્રમાણે અગાઉથી ખાડો કરવો અને તેને પ્લાસ્ટિકની બેગ કાઢી માટીના પિંડ સહિત કલમોનો સાંધો જમીનથી 15થી 20 સેન્ટીમીટર ઊંચો રહે તેવી રીતે રોપણી ચારે બાજુ માટી બરાબર દબાવી કલમોને વાંસથી અથવા લાકડાની મજબૂત ટેકો આપી અને સૂતળી તથા કપડાની પટ્ટીથી બાંધવી. રોપણી બાદ 1.5થી 2 માસ પછી સાંધા ઉપર ભાગના રોપાનો મૂળકાંડ ઉપરનો ભાગ કાપી નાખવો. કલમ ઉપરની નવી ફૂટ નીકળતી જણાય તો આ સાંધો બરાબર મળી ગયો હોય તે સાંધા પરથી દોરી એ કાળજીપૂર્વક કાપી દૂર કરવી. સખત ગરમી અને ઠંડી અને ઝડપથી ફૂંકાતા પવનથી કલમોને બચાવવા માટે આંબાવાડીની ચારે બાજુ સરુ જેવા ઝાડની પવન અવરોધક વાડ બનાવવી. આપણે જો દેશી ચાર લાકડા ખોડી અને જે કોથળાનું જે ફરતી બાજુ.